ધોરણ દસ, વિષય ગુજરાતી, ગાલા અસાઇનમેન્ટ બુક, વર્ષ બે હજાર પચીસ. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પેપર ત્રણના વિભાગ સીનું સોલ્યુશન મેળવીશું અને ઉત્તર વહીમાં ઉત્તર કઈ રીતે લખવા એ પણ સમજીશું. દોસ્તો, સપ્લિમેન્ટરીના અંદર પેજની અંદર આ ફકરો આપેલો, આ હાંસિયો આપેલો હશે. હાંસિયા પાસે નાનકડી ટચલી આંગળી જેટલી આખી લાઈન કરી દેવાની અને ત્યાર પછી શું કરવાનું છે? તો કે જો વિભાગ સી વ્યાકરણ વિભાગ છે, જેમાં માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. તેત્રીસથી ચાલીસ સુધીના વૈકલ્પિક પ્રશ્ન છે, જેમાં ઓપ્શન આપેલા હશે, આપણે યોગ્ય જવાબ પસંદ કરવાનો રહેશે. તો જો હવે અહીંયા તેત્રીસ નંબર, તો આ જે આપણે ટચલી આંગળી જેટલી જગ્યા છોડેલી છે, લાઈન કરી છે, ત્યાં નંબર તેત્રીસ લખી દેવાનું છે. અહીંયા ઉત્તરો લખીને એરો કરી દો. તેત્રીસની અંદર પહેલી અને બીજી, આમ કુલ બે જોડણી તમને પૂછાય છે. તો જોડણીની અંદર પહેલી છે કીર્તિ અને બીજી છે નિયમિત. હું ઉત્તર પણ લખતી જ જઈશ. પ્રશ્ન નંબર ચોત્રીસ, પરિવત્તા નામ શબ્દની સાચી સંધિ જોડો. તો થશે પરિણામ. પ્રશ્ન નંબર પાંત્રીસ, રાતરાણી શબ્દનો સમાસ ઓળખાવો. તો રાતરાણી થશે તત્પુરુષ સમાસ, તત્પુરુષ સમાસ. પ્રશ્ન નંબર છત્રીસ, નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. એમાં પણ બે પૂછાયો છે અડધા અડધા માર્ક્સના. તો પહેલા નંબર પર છે હોંશ, અહીંયા જો અનુસ્વર છે એટલે કે ઉમંગ, અને બીજા નંબર પર છે હોશ, એટલે કે તારામાં ભાન ભાન છે કે નહીં, ભાન. ક્લિયર ખ્યાલ આવે છે? સાડત્રીસ નંબર પર છે આપણી બબલીની જ પગલી જાણે, વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. જાણે, રખે, શકે, છકે એટલે ઉત્પ્રેક્ષા અલંકાર, ઉત્પ્રેક્ષા અલંકાર. ખ્યાલ આવે છે? આગળ વધીએ. આગળ છે ઓળખાણ શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? આડત્રીસમો પ્રશ્ન છે. તો ઓળખાણની અંદર પર પ્રત્યય રહેલો છે, ઓળખ વત્તા આણ એટલે પર પ્રત્યય. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, નીચે આપેલા નીચેના શબ્દોમાંથી સમાનાર્થી શબ્દ શોધીને લખો. અહીં પણ બે પૂછ્યા છે, બંને અડધા અડધા માર્ક્સના રહેશે. પુંજ, પુંજ એટલે ઢગલો અને ગજુ એટલે કે તાકાત.
આગળ વધીએ. ચાલીસમું, ઋષિકા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. ઋષિકા છોકરીનું નામ છે એટલે વ્યક્તિવાચક સંજ્ઞા, વ્યક્તિવાચક સંજ્ઞા. પ્રશ્ન નંબર એકતાલીસ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે કે સમજણ શક્તિનો ઉદય થવો, સમજણ શક્તિનો ઉદય થવો. પ્રશ્ન નંબર બેતાલીસ, નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાવાના બેવ બગડવા એટલે બંને બાજુની પરિસ્થિતિ બગડવી, બંને બાજુની પરિસ્થિતિ બગડવી. ઉદય છે, ઉદય. તેતાલીસમો પ્રશ્ન, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. માણસોની અવર જવર વિનાનું વિજન. અને ચુમ્માલીસમો પ્રશ્ન, નીચેના શબ્દના વિરોધી શબ્દ લખો. આર્ધ એટલે શુષ્ક, એનું વિરોધી શું થશે? શુષ્ક. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, નીચેના વાક્યને કર્તરીમાં ફેરવો. ગાંધીજીથી અનુરાગ અનુરાગી થવાયું તો ગાંધીજી અનુરાગી થયા, ગાંધીજી અનુરાગી થયા. નીચેના તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. નકુર એટલે નક્કર, એ છેતાલીસમો પ્રશ્ન છે, નક્કર. સુડતાલીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. આ નાજુક કન્યાનું નામ મનીષા હતું. નાજુક ગુણવાચક, નાજુક ગુણવાચક વિશેષણ. અડતાલીસમું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. સૌંદર્ય પામતા પહેલાં સુંદર બનવું પડે. પહેલાં સંખ્યાવાચક સંખ્યા સંખ્યાવાચક વિશેષણ, પહેલાં સંખ્યાવાચક ક્રિયા વિશેષણ. પ્રશ્ન નંબર ઓગણપચાસ, કટાક્ષ શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડો. તો ક વત્તા અ વત્તા ટ વત્તા આ વત્તા ક વત્તા શ ને વત્તા અ, કટાક્ષ. પ્રશ્ન પચાસ, નીચેના વાક્યનું ભાવે વાક્યમાં રૂપાંતર કરો. વિશ્વરાજને હસવું આવ્યું, તો વિશ્વરાજથી હસાયું. વિશ્વરાજથી હસાયું. પ્રશ્ન નંબર એકાવન, નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવો. દીપકના બે દીકરા, કાજળને અજવાસ, એક કપૂત કાળું કરે, બીજો દીએ પ્રકાશ. દોહરા છંદનું ઉદાહરણ છે, દોહરો છંદ. અને છેલ્લો પ્રશ્ન બાવનમો, ત ભ જ જ ગા ગા કયા છંદનું બંધારણ છે? તો વસંતલિકા. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? આવી રીતે વ્યવસ્થિત રીતે સપ્લિમેન્ટરીમાં એક પછી એક ઉત્તરો લખવાના છે. આપણે ઉત્તર વહીમાં માત્ર ને માત્ર ઉત્તરો જ લખવાના છે. ઓકે, આશા રાખું છું કે મારા દ્વારા અપાયેલી સમજૂતી તમને ગમી હશે. All the best for exam. Bye.
Video પસંદ.